દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લામાં આવેલા ધોધમાર વરસાદ બાદ વર્તુ 2 ડેમનું પાણી રાવલ ગામમાં ઘૂસ્યું હતું, જેના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન પણ થયું હતું. ત્યારે વર્તુ 2 ડેમના પ્રશ્નને લઈને ખેડૂતો આક્રમક જોવા મળ્યા. ખેડૂતોએ રાવલમાં આવેલા પૂરને માનવ સર્જિત ગણાવીને સિંચાઈ યોજનાના અધિકારી પર આડેધડ પાણી છોડવાનો આરોપ લગાવ્યો. સાથે ખેડૂતોએ અણઘડ નિર્ણય કરનારા સિંચાઈ વિભાગના અધિકારીને ફરજ મુક્ત કરવાની પણ માંગ કરી છે. આ ઉપરાંત રાવલ નગરપાલિકાને દર વર્ષે આવતા પૂરના પ્રકોપથી બચાવવાની અને વર્તુ ડેમ માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરી નદીમાં પ્રોટેક્શન વોલ બનાવવાની પણ ખેડૂતોએ માગણી કરી છે.
જે અમારી નદી છે વર્તુ નદી, વર્તુ નદી ઉપર ડેમ આવેલો છે વર્તુ 2, અને એના ઉપર પણ 6 થી 7 ડેમ બીજા આવેલા છે. તે ટૂંકમાં કહીએ તો એનું પાણી કોઈ એક વ્યવસ્થા વગરનું છોડી આપવામાં આવે છે અને એના હિસાબે આજે ખેડૂતોનું લાખો કરોડોનું નુકસાન થાય છે. ફસલ તો ફેલ થાય જ છે, એની સાથે જમીનનું પણ ધોવાણ છે. જમીનનું ધોવાણ કોઈ એવું નથી કે સામાન્ય ધોવાણ હોય, બહુ ખરાબ રીતે ધોવાણ થયેલ છે. અને અમારી માંગ એટલી છે કે આ જે નદી છે એના વહીવટી જે સિંચાઈ યોજનાના જે કોઈ પણ મંત્રીઓ શ્રી છે એ વ્યવસ્થિત એનો મેનેજમેન્ટ કરે અને એનું વ્યવસ્થિત પાણી છોડે.
ગત ચોમાસામાં એક ઓવરલોડ વરસાદ પડેલો દેવભૂમિ દ્વારકામાં, પોરબંદર જિલ્લામાં. એને લીધે જે કંઈ ડેમ છલકાયા છે અને ઉપર અમારે રાવલમાં 3 ડેમ આવેલા છે, વર્તુ, હોલઠી અને હાની. આ ત્રણેય ડેમનું પાણી અમારે એકી સાથે પાણી આવે છે અને ડેમના અધિકારીઓને જે બેદરકારીને લીધે એકી સાથે દરવાજા ઉપાડે છે, ત્રી ત્રી લોડમાં પાણી આવે છે અને એને લીધે અમારું જે જમીન ધોવાણ થાય છે, એમાં જમીન ધોવાણમાં એક એક ખેડૂતને ખાડા એમ માનો ને કે વીઘે કદાચ 10 લાખ રૂપિયા તમે ખર્ચો ને તો પણ એ ખાડા પૂરાય એમ નથી.
12 જુલાઈએ સરકારનો હવામાન વિભાગ આગાહી કરે છે કે 18થી 22 જુલાઈની વચ્ચે વરસાદ પડશે. 15 ઓગસ્ટે હવામાન વિભાગ આગાહી કરે છે કે 22થી 29 ઓગસ્ટની વચ્ચે વરસાદ પડશે. તો બંને વખતે ડેમ છલોછલ ભરેલા હતા, તો ડેમનું પાણી ધીરે ધીરે ખાલી કરવું જોઈએ. તો થયું છે એવું કે ડેમ છલોછલ ભરાઈ ગયો, ઉપરથી પાણી જ્યારે જાતું હતું ત્યારે ખેડૂતોએ જઈને જગાડ્યા અને ખેડૂતોએ હેન્ડલ મારવા લાગ્યા ત્યારે એના પાટિયા ખુલ્લા ને એક હારે બધા દરવાજા ખોલી નાખ્યા અને એના કારણે કલ્પના ના કરી શકાય એવી તબાહી થઈ છે. એટલે આ રાવલમાં જે આખા ગુજરાતે જોયું રાવલને ડૂબતું, એ કુદરતી આપતી નહીં પણ આ ડેમ મેનેજમેન્ટના મિસમેનેજમેન્ટના કારણે, સિંચાઈ વિભાગના મિસમેનેજમેન્ટના કારણે રાવલ ભોગ બન્યું છે. એવી જ રીતે તમામ ખેડૂતો ભોગ બન્યા છે.